એસટી બસ મુસાફરી મોંઘી થઈ, ભાડામાં રૂપિયા 1થી 4 સુધીનો વધારો. કાઉન્ટર ઉપરથી ખરીદેલી ટ્રેનની ટિકિટ હવે ઓનલાઈન રદ થશે. યુએઈએ 500 ભારતીયોની સજા માફ કરી રમઝાનની ભેટ આપી. તળાજામાં ચોરાવ મનાતો ટ્રક વાડીમાં તૂટતો હતો અને પોલીસ ત્રાટકી. દરેક ટુવ્હીલર સાથે બે આઈએસઆઈ હેલ્મેટ ફરજિયાત થશે. એક દર્દીના પેટમાંથી રૂનું બંડલ અને બીજામાંથી કાતર મળતા હોબાળો. મહત્તમ સ્ટેમ્પ ડ્યુટી હવેથી દરેક કિસ્સામાં રૂપિયા 5,000 લેવાશે. મહુવા પોલીસના એએસઆઈએ 25,000ની લાંચ માગી, હોમગાર્ડ્સે સ્વીકારી. યુરોપના 22 દેશોને રેલવેથી જોડતો પ્રોજેક્ટ સ્ટારલાઇન. 6 માસ પહેલા પોલીસ ફરિયાદ આપી હતી પણ કાર્યવાહી નહીં થઈ હોવાનો યુવકનો આક્ષેપ. ઉત્તર પ્રદેશની 50 વર્ષની મહિલાએ 17મા બાળકને જન્મ આપ્યો. 31 કરદાતાની મિલકતની હરાજીની પ્રક્રિયા ભાવનગર મહાનગરપાલિકાએ શરૂ કરી. 1 રૂપિયે 1 કિલો દૂધી સરગવો લેવાલ નથી તે તળાજા શાક માર્કેટમાં રૂપિયા 10માં વેચાય છે. ઈ-મેમોનો દંડ 3 મહિનામાં નહીં ભરો તો લાયસન્સ જપ્ત થશે, નવા નિયમ આવશે. દીપડો ઉઠાવી ગયો હોવાનું તરકટ રચીને પરિણીતા બોયફ્રેન્ડ સાથે ભાગી છૂટી. ગર્ભવતી મહિલાના પગ વચ્ચે ફટાકડો ફોડતા ગર્ભપાત થઈ ગયો. ગુજરાતની અદાલતોમાં 16.62 લાખથી વધુ કેસ ચુકાદાની રાહમાં.
30 વર્ષ પોલીસની નોકરી પછી પીએસઆઈ બનવા મોડ 3 પરીક્ષા આપો.
ચાલુ ટ્રેનમાંથી મુસાફરે ફેંકેલી પાણીની બોટલ છાતીમાં વાગતા તરુણનું મોત. સરકારે કેવા કામ કરવા જોઈએ, લોકો પાસે સીએમએ સૂચનો માગ્યા. સરકારી જગ્યામાં ટેમ્પો ટ્રાવેલર બસ પાર્ક કરી તેમાં કૂટણખાનું ચલાવાતું હતું. નવસારીમાં ગાંધીજીના પ્રપૌત્રી નીલમ પરીખનું 92 વર્ષે નિધન. મહિને 8થી 15 હજાર કમાનારા મજૂરોને આઈટીની 33 કરોડની નોટિસ. ઇજનેર પાસેથી રૂપિયા 75.21 લાખની અપ્રમાણસર મિલકતો મળી આવી. પૈસા ફેંકો તમાશા દેખો, સરકારી કચેરીઓમાં લોકોના કામો થતા નથી. ગાયને વાછરડી, ભેંસને પાડી જ જન્મે એવા બીજ દાનની ડિમાન્ડ.
અખાત્રીજે બાળ વિવાહ અટકાવવા આજથી કેમ્પેઈન શરૂ કરવા આદેશ.